એને થોડુંક ભેગું કરી દઈએ. કમ્પ્લીટ થઈ ગયું. જો
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો મિત્રો વાગ્યા છે સવારના સાડા આઠ અને મારી મમ્મીને ભૂખ લાગી. હોજનું કશું ખાવાનું વધ્યું નહોતું એટલે મમ્મી કે બેટા ભૂખ લાગી છે. તો મિત્રો આપણે બનાવવાનું છે પાપડી, જે આપણે દિવાળી પર બનાવીએ એ તૈયાર પાપડી છે. હવે આપણે આને કંઈક અલગ રીતે આને તરીશું. તો મિત્રો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચલો ચાલુ કરીએ આપણે. તો મિત્રો પહેલી વાત એ કે અહીંયા પહેલાં ઉખાડવાની જ બહુ મહેનત. જો આવું થઈ જાય, અડધે ભાગી જાય, તો કોઈ વાંધો નહીં, એને પાછું આખું ઉખાડી લઈએ આપણે. મિત્રો આ તો મેં પહેલાં પહેલાં મેં તરી હતી ને ત્યારે ઉખાડી લીધી. તો આને છે ને આપણે આવા ઊભા લીટા નહીં કરવા. આજે છે ને આવા ઊભા લીટા નહીં કર્યા કરવા, કેમ કે આવા ઊભા લીટા કરીએ ને તો મિત્રો થાય છે શું ખબર, ફૂલીને અવરું ફરી જાય છે. અને બીજું કે જ્યારે આપણે ફેરવવા જઈએ ને તો આમ લોચો થઈ જાય ને એવું બધું થાય. તો આપણે એને કંઈક આજે અલગ રીતે બનાવીએ. જો મિત્રો આને ઉકેલવાના જ પૈસા છે. પહેલાં આટલી બધી ઉકેલ પાડીએ. લે મિત્રો જો હવે ઉકેલશે. હવે આને છે ને આપણે જો પેલું શક્કરપાડા કેવો આપણે બનાવીએ એવા નાના નાના ટુકડા કરી દઈશું. મિત્રો છે ને એકદમ નાના નાના ટુકડા બનાવી દઈએ અને પછી તરીએ. કેમ કે એક દિવસ મેં છે ને બે ત્રણ વખત મારે થયું શું ખબર છે, આવા ઊભા લીટા પડે ને તો સારું મને ફેરવતા જ ના ફાવે. એટલે આપણે આજે કંઈક અલગ રીતે બનાવીએ. તમે જુઓ, બરાબર આ મારું સારું છે ને, આવું એક એક કાપવા રહીશ ને તો મેરે નહીં આવે. અને મારે એક આઈડિયા કરવી પડશે. હવે આવું એક એક કાપવા રહીશ તો મારે મેરે નહીં આવે. આપણે એક આઈડિયા કરીએ. ચાલો મિત્રો છે ને આ જો એક એક બે ત્રણ અને આ ચાર, આ ચાર હંગાત જ એક જ ઝટકે એક ડીશ લેતા આવું પહેલાં, કેમ કે સારું આ તો અમે ને અમે કાપીશ તો અહીં ચોંટી જશે ને એવું બધું થશે, એટલે એક ડીશ લેતો આવું. આ જો આ ડીશ લઈ દીધી, આ કકડા ખરા ને ડીશને, અને આ ચાર આપણે ભેગી કરીને અને એક હંગાત કાપી નાખીએ. હા જો આ ખરું ને, હવે આટલે જો આટલા ફોતરા થાય ને, આ ફોતરાને સીધા અહીં સમારી જ નાખવાના. લે જો આ છૂટું થઈ ગયું, બરાબર. હવે આ તો છૂટું ના થાય તો એ ઉપાધિ. હા હવે છે ને બધા પોતા બને ને, આ બધાને એક અંગત કાપી નાખીએ એટલે આપણે બહુ વાર ના લાગે ને, ફટાફટ થઈ જાય. જો આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ, જો આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ છોટું છોટું થઈ જશે. મારું હારું બહુ ચાવડ આવે છે મિત્રો, કેમ કે આપણા યાર ગામડામાં આવું બધું ખાધેલું હોય નહીં અને આવું બધું બનાવવું પડે. મમ્મીને ભૂખ લાગી હતી તો મેં કહું મમ્મીને મેં કહ્યું યાર પેલી પાપડી પડી છે ને તરી નાખ્યા છે. તો મિત્રો આ પાપડી હું નહોતો લાવ્યો, આ મારા સબસ્ક્રાઈબ મિત્ર લાવ્યા હતા. કયા ગામથી આવ્યા હતા કહું, દિવાળી પહેલાં આવ્યા હતા. કંઈક સારું ગામ હતું, આપણા નડિયાદ બાજુ જ છે કંઈક ગામ, એ લાવ્યા હતા. મઠિયા ને હોવારીઓ ને એવું બધું તો અમારે તૈયાર બધું બહુ પટેલના ત્યાં આવ્યું હતું, એટલે મને તરવાની વારી જ નથી આવી. એટલે આવું આજે મૂકો આને વારી કરી દે. તો મિત્રો આ દિવાળી પહેલાં આવ્યું હતું. હા તમને એક વાત કહી દઉં, દિવાળી પહેલાં પેકેટ આવ્યું હતું, મઠિયાનું હતું અને આ પાપડીનું હતું. તો આ મારા ઘેર નહોતું રાખ્યું, આ અમારા પટેલના ત્યાં હું ફ્રીજમાં જઈને મૂક્યા હતા. મને એમને કહ્યું હતું કે રાહુલ તારા ઘેર કશું બગડે એવું હોય ને તો અહીં ફ્રીજમાં મૂકી દેજે. તો મિત્રો લગભગ દિવાળી ગઈ આજે મહિના ઉપર થયો ને, મહિનો દોઢ મહિનો થયો છે. તો મિત્રો લગભગ એ અહીં અમારા સબસ્ક્રાઈબ મિત્રએ અમને આપ્યું. પછી દિવાળી પછી બધું બહુ બધું ભેગું થઈ ગયું હતું ને, તો આ બધું જે તૈયાર હતું તરવાનું એ બધું ત્યાં અમને પટેલના ત્યાં મૂક્યા હતું ફ્રીજમાં, કેમ કે બગડે નહીં ને એટલે. તો મિત્રો કાલે જ લાવ્યો, આ કાલે જ લાવ્યો. મમ્મી મમ્મીએ કહ્યું હતું કે બેટા પેલે આપણી પાપડીને એવું બધું લેતા હોય છે ને આપણે તરીશું. તો મિત્રો આ કાલે જ લાવ્યો અને આજે તરવાની શરૂઆત કરી. તો આટલું બહુ થોડુંક કાપો નહીં, થોડુંક કાપી લો, આ બે કાપી લો, આ બે કાપી લો. જો બધું આવી રીતે કરવાનું મિત્રો. આ તો બધું મારી સ્ટાઇલમાં કરે છે. આખું ને આખું તરીએ ને તો ફૂલીને અવરું ફરી જાય છે, અને બીજી વાત કે મય તેલ પહેરી જાય એ નીકળતું નહીં. એટલે આ મારી રીતે ચાલુ કર્યું મેં. આ મારો કંઈક નવો આઈડિયા છે મિત્રો. આટલા આટલા કકડા થઈ ગયા, બસ હવે આટલું જ બહુ થઈ ગયું, બહુ નહીં તરવું. આ ઓને છે ને હવે કાલ બાલ ઓને બનાવીશું. તો મિત્રો આની આની અંદર મસાલો પણ આવે છે, પડીકી છે. તો ચાલો મિત્રો હવે આને આપણે તરી નાખીએ. તેલ ગરમ થઈ જ જશે, નાખી દઈએ આપણે. લો લે મિત્રો, આ સિસ્ટમ જબરી. લે, એક જ ધાર્યું બધું થઈ ગયું. લે, વારે નહીં વાયદોય નહીં, એક જ ફટકામાં બધું તૈયાર. તો પેલું એક એક કોણ તારે? જો થઈ ગયું કમ્પ્લીટ. આ સિસ્ટમ મારે કાયમ વાપરવાની છે. એની જોડે મસાલો આવ્યો હતો એ આપણે થોડોક નાખી દઈએ એટલે મસ્ત લાગે. લે, બસ આટલો જ નાખ્યું. એને થોડોક ભેગું કરી દઈએ. મિત્રો, કમ્પ્લીટ. લો, કમ્પ્લીટ થઈ ગયું. જો, લે,
પાપડી બનાવી દો.
કેવી બનાવી જો.
જે જે કરીને
જો, નાના નાના કકડાવાળી. તો મિત્રો, મારી મમ્મી સમારે છે કોબી અને ફોલ્યા વટાણા. જો, વટાણા ફોલ્યા તો લગીન મેં પાપડી તરી.
તને ફૂલ્યા
મમ્મી ખાવ, લે લે, હું એ સમાર દઈશ.
જે જે ને
કઈ જાય
મસ્ત
મસ્ત ને. તો ચાલો મિત્રો,
પાપડી ખાવા
પેલું જો મોટા કકડા હોય ને, હે ને, તો હા જય મિત્રો, આપણે મોટા મોટા કકડા ખાવા જઈએ ને તો આમ ચાવતા પહેલાં તો અડધું નીચે ભૂકરો વેરાવો હોય, બધું કેટલું બગડે.
હું આરામથી પડી જાય. મારે તો હપુતા જ વાત નહીં, એટલે તમને ખાવાનું.
તો મિત્રો, આજે મેં નવી સ્ટાઇલ વાપરી કે નાના નાના કકડા કરીને તરીએ ને તો સીધું હા આમ મોઢામાં જ જતું રહે.
હમ
અને પેલું આવડું મોટો આખો ફા ફાચરો લેવા જઈએ ને ત્યાં આમ ભાગવા જઈએ ને ત્યાં અડધું તો નીચે પડ્યું હોય.
આમ કંઈ ખાવું પડે.
એટલે આજે મેં આવું તર્યું,
હું સરસ.
મસ્ત ને. તો ચાલો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હું
જય માતાજી.
હું પાપડી ખાવા. જય માતાજી.